પાદરા તાલુકાના કરખડી ગામે દેશી તમંચા સાથે બે ઝડપાયા. પોલીસે મોબાઈલ સહિત રૂપિયા 25,000નો મુદ્દામાલ કબજે કરી ઉત્તર પ્રદેશના ત્રણ ઇસમ સામે પોલીસ કાર્યવાહી. પાદરાના કરખડી ગામેથી એસઓજી પોલીસે કબજા ભોગવટાની ઓરડીમાં દેશી હાથ બનાવટનો તમંચો, અગ્નિશસ્ત્ર કિંમત રૂપિયા 15,000 અને પોતાના કબજામાં ગેરકાયદે રાખતા બે ઈસમોને ઝડપી પાડી તેમની પાસેના મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000 મળી કુલ 25,000ના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. વડુ પોલીસ સ્ટેશન હદમાં એસઓજી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન કરખડી ગામે આવતા બાતમી મળેલ હતી, જે આધારે એસઓજી પોલીસે કરખડી ગામે કલ્પેશ ચીમન પટેલના મકાનમાં લક્ષ્મી એન્ટરપ્રાઇઝની ઓફિસ ભાડે રાખી કામ કરતા રૂપેશકુમાર પ્રમાદ શર્મા રહે ભોજુટોલ, ગામ ભાગલપુર, બિહાર તથા જાહિદ સિરહાનભાઈ ઘાંચી રહે કરખડી, પાદરા પોતાની પાસે દેશી તમંચો રાખેલ છે. એ બંને ઈસમો પાસે પૂછપરછ કરતા કોઈ પાસે પરમિટ નહીં હોવાનું જણાવેલ હતું. તેઓની સાથે રહેતો મૃત્યુંજય હરકીપાલ દ્રૌપદી રહે ખુરહંડ, બાંદા, ઉત્તર પ્રદેશ લાવીને રાખી મૂકેલ, જે અઠવાડિયાથી પોતાના ગામ ગયેલ છે, જે તમંચો બંને ઈસમોને સાચવવા આપેલ છે તેમ જણાવ્યું હતું.